એ પેલો આવ્યો, પેલો આવ્યો.
ચો છે?
એ રહ્યો, પાર પાર.
હાથ પાડ્યો.
હા, બીજો આવ્યો, બીજો આવ્યો.
ચો હા.
એ રહ્યો, એ રહ્યો.
ઓહો, લે બચાય બચાય, જલ્દી બચાય ને કપાળ છે મને.
આવ્યો નહીં આ બાજુ. લે, આ મરી ગયો તું તો.
હા,
ઉભો રહે. થઈ ગયો, થઈ ગયો.
નહીં મરે રહ્યો. હમ
પાર પેલા.
ચો ગયો?
એ આવ્યો પાછળ.
ચો છે?
એટલે એવું કરો.
અલે
અરે આખું
એટલે હાલ મને લાઈને.
લે મેલા લે.
જાને લે.
એટલે શું કરો પણ?
એટલે ગેમ રમ્યા અમે તો તું ખા ને.
એટલે હાલ મને લાઈને.
આખું જાને યાર.
એ લાઈનમાં જલ્દી જલ્દી.
અલે મેલા, મારો ફોન છે, લઈને મંડી પાડું છું તે.
અરે પણ મને હાલ રંભાઈ યાર.
બહુ શોખ થતો હતો તારા કાકાને કેમ, તારા કાકા તો બહુ પૈસા હ.
તાર કાકા કહેતો લઈ આલ.
એ તો કંજૂસ નહીં હાલતો યાર.
પાર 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 પેલા.
એ આવ્યો, આવ્યો, પાછળ આવ્યો.
એટલે લાઈને બોલ ને.
એટલે મેલા યાર તું
પણ હાલ મને
જા એ, જા.
તું જાની યાર અહીં.
થોડી વાર, થોડી વાર, થોડી વાર.
એટલે કાકી લે ચોહી આવ્યો છે એક તો એ લે પતી ગયો.
જાની યાર. લે લે, મરાઈ નાખ્યા.
પણ હાલના મને રમવા થોડી વાર. પણ ફોનમાં હાલ થોડી લાઈન રમવા.
જો ફોન લેવો હોય ને તું તાર કાકાને કે આ તો લાયા છે, મારા કાકાએ લઈ આલ્યો છે.
હા હા હા, કને લઈ આપ્યો? અને તને કને લઈ આવ્યો?
મારા કાકા લઈ આલ્યો મને.
તો મને તો કાકો લઈ આવતા નહીં.
એ તો તાર કાકાને કે ઉપર તાર કાકા કેટલા પૈસા વાળો, કેટલા વાપરો?
એટલે કીધું પણ એ તો કઈ ના, એ તો ભજીયા જ ખાવા જોઈએ ખાલી.
તો ભજીયા ખાય તો તને ના લઈ આવે ફોન?
તો એક લાવી દે ને ફોન.
પણ ના પાડી તો શું કરવાનું?
હું કે હા.
નહીં લઈ હાલ.
એક કામ કર, રિહા તું બરોબર.
અરે હા, પછી રીતે રિહાલ. હું તો રીફાનો પણ દવા નહીં લઈ હાલતા. શું કરવાનું છે?
તો તારા હે ને બે ત્રણ દાડા ખાવાનું બંધ કરી દે.
હા, પણ એક વાત કહું, મારે તો અમે આટકો દેખાય બરોબર, બે ચાર આટકો મારો
હા,
હમ
અને પાછું ખાવાનું બગડતો તો પછી એક જ આટકું રહે ને યાર.
એ તો શું કરવાનું ખબર હે?
હા
ઘેરથી કહી દે કે મારે ખાવું નહીં, એમ જતું રહેવાનું.
હા,
અને તો જશે અને પછી પડીકો લઈને ખાઈ લેવાનો.
અલે પણ આમ કેમ થોડી હાલા.
એટલે એ જાને યાર તું યાર, તું એક કોમ કર.
એ નહીં આલે, એને કાકાએ ભરવા નહીં લઈ આલ્યો.
હા
માર્યો કેટલો રિહોય તો કેટલો માર્યો તો કાકાએ.
હા
હું તો જબરો રહ્યો ને તઈ જઈને ફોન લઈ આલ્યો મને તો. હું
લેબડા ઉપર ચડી ગયો તો.
હા, તો હું તો કઈ જરૂર.
હોવે
ઓકે, ખબર કે લેબડા પર ભૂસકો માર્યો. કાકાએ ટોકો ચાલીને એવો નાખ્યો ને અચર,
હા,
તું કોક કરજે, જા ને યાર તું જા તાર કાકાને હમ ગમે તે કર, આજ ફોન આવવો જોઈએ.
બહુ માર્યો, બહુ માર્યો.
તો તમે બી હેરો ને
ચોખા ધોયલા પડાય તો
આમાં ના આવાય
એવું
તો
તો ના પડે.
તમારો ધોઈલો પડે તો
ના પડાય,
હું તો
લઈ આવશે ફાઇનલ.
રિહાવાનું.
એમનો છોકરો નહીં.
તું છોકરો નહીં એમનો
હા, લઈ આવશે ફાઇનલ.
હમ
લિયાલ છે, જા તું.
પ્રોમિસ,
પ્રોમિસ, પ્રોમિસ,
એ બધું તું જજે યાર, જા નહીં કૂટ કર્યા આગળ.
પક્કા પ્રોમિસ.
પક્કા પ્રોમિસ.
પછી આવજે રમવા ગેમ પબજી.
તો આપણે ત્રણ રમીશું.
ડાઉનલોડ કરી આપે ને મને, થઈ જાય.
ડાઉનલોડ થઈ જાય, થઈ જાય. પણ જો વીસ હજારનો ફોન લાવીને તો જ આવશે, દસ હજારનો ફોન લાવીને તો નહીં આવે કઈ.
હા, અરે પચીસ હજારનો લેવડાવો.
હા, તો વાંધો નહીં.
પચીસ હજારનો?
હા
એક કામ કર ને, આ ફોન કે નતા કાકા, ફોટા મસ્ત આવે એમાં.
હા ને, કઈ લાખ જ રૂપિયાનો આવે ને.
હા,
હા,
એટલે આ લાખ રૂપિયાનો ફોન આ મારા એક ત્રીસ હજારનો જ છે.
હું મોટો લાવું તમારા કરતા, મારા કાકાને કહીને.
એવું કરે
હા,
ભાઈ ભાવ ભૂલી ના જતો મન.
ચાલ લાવવાનો.
અમે બધું શીખવાડ્યું,
ના ના બોલો. હા, ના બોલું, પણ મને રમવા શીખવાડવાનું.
શીખવાડ્યું.
સારું શીખવાડે તો.
હવ
હા, તમે જાઉં છું.
પણ રોજ લઈને આવવું પડે ભાઈ, તું તો ઘેર મેલીને આવતો.
સારું,
હા જા યાર તું અત્યારે રમવા દે, ચાલુ કર આપણે હેડ.
હા જા હેન,
ફાઇનલ હો.
હા લાવું એટલે કહેજે. હા જા હેન.
હા જા હેન.
લે.
કર્યો?
હાવ આઈ ગયો પેલું.
આવી ગયો?
હાવ એ પેલો બચાવો બચાવો.
હા, આ તો ગટું બરાબર નું ભરાઈ દીધું નહીં.
ભરાયો ભરાયો. અરે કાકા ગમે તેમ કરે ફોન લેશે.
હમ બરોબર છે, એવું જ કરે જેવું તો જ ફોન લઈ આલે ને.
હાવ તાન બહુ કંજૂસ કરતા હતા.
હમ
આપણને શીખવાડે પા કે આ ગેમ ના રમાય, આમ ના રમાય.
હમ ફોન કહું છું, આ તો બરોબર કરીશું ભાઈ.
હા
અમે પૈસા કાઢતો નહીં ને, કાઢતા નહીં એ રાય.
બહુ બચાવો પૈસા.
હમ અને
હારું હારું નાસ્તો કરાવતા પેદી જાય એટલે.
બરોબર, આમાં તો એ હમ
આ ગટુ રિહાયો રિહાય ને તો લાખનો આવે તો પચાસ હજારનો તો લઈ છે, લઈ છે,
લઈ છે, પણ મને લાગતું એ લઈ આલે, લઈ છે તો તો
લઈ છે, લઈ છે. આપણે ભરાવ્યું એવું એટલે રિહા છે તો ખરો બરોબર.
હમ એ વાત સાચી, પણ કાઢતા નહીં, કંજૂસ છે એક નંબર.
પૈસા બહુ છે એમના જોડે. ઓહો ઓહો પેલો આવ્યો, પેલો આવ્યો પાર.
ગોમમાં જાય ને એ પારે ગોમમાં જાય ને તો વીસ રૂપિયા ભજીયો ખા ખાલી.
હમ હા હા અને હેડીન જાય પા ખાવા દખો તો.
હમ રોજ પેઢી પર હું રોજ જોઉં છું, આવતો હોય ને તો સોના મોના પેલા જીતુભાઈ ગલ્લો નહીં એના પાછળ બેસી રહ્યો હોય.
ઓહો ઓહો
પા પા ગોમમાં જીતુભાઈ ભજીયો હોય ને એ પાછો જબરો બનાવે છે હો.
ઓહો
તો અરે લાઈન લાગી હોય સવારમાં તો અમે તો મારા કાકોને બે જઈએ ને તો રોજ ખાવા ઈકન જ જઈએ.
મસ્ત બનાવે તો. હા હા તો મારા કાકો લઈ જ નહીં જતા ને,
મને તો મારા કાકો યાર પણ છે ને, મારા કાકા શોખીન ભજીયો ના હો પા.
બહુ શોખીન તો.
હમ
અને ગટુન કાકા તો ખરા ને, રોજ એમના ડોસો લે ભજ્જો લાવો બા.
હમ
પણ ગટુન કાઢી મેલે, ગટુન નિહાલતા ભજ્જો એ રાય તાન.
હમ
મેં જોયું તું કાલે જ મેં જોયું તું.
હું ભાઈ યાર નહીં રમવું, કંટાળ્યો હું તો
હા તાન ના રમે જા, હું તો રમું એકલો જા.
હું તો હેડ્યો.
આ આશ. આ પોણી જો ટાઈમસર પોણી ના વારીએ ને તો હારું ઘઉં પેલા એવા ના થઈ પેલા થઈ જાય. હારો પોણી કેમ આવું આવે છે? ના ના, પોણી તો બરોબર આવે છે, પોણી તો બરોબર જ આવે છે. હા, પેલો કચરો ભરાઈ ગયો છે ને એટલે પોણી જતું નહીં. આ તો શિયાળામાં ને બબે તતન ગોદરીઓ લઈને બેસી રહેતા હતા, આખી રાત પોણી વાળતા હતા. આ વખત સરકારે સારું કર્યું છે તો સારું દિવસનો પાવર આવ્યો છે. હા, સવારમાં ચાર વાગે આવે ને પાંચ વાગે જતો રહે, એ સારું કર્યું છે. અમે તો બાર વાગે પાવર આવે ને પેલું થઈ જાય. ના, પાવર તો સારો છે. ના ના ના, હા
એ કાકા, આજ તો ફોન આવ્યો હતો.
કુનો?
હા બહુ નો કેવું કહે છે ખબર હે?
હા હા હા
હવે કે તમે આવી જાઓ, હું રિહામણા બે રિહામણા બેનો કશું નહીં કરું.
હા,
હા
તારા તો લગ્ન થયો નહીં.
એટલે હો એટલે આ તારી
એટલે તારા લગ્ન થયો નહીં ને તારા વહુનો તો ફોન આવ્યો? સપનું જ નતું આવ્યું.
એ તો બીજાના ના આવ્યો તો યાર ફોન.
હા, બીજા નામથી આવ્યો છે તારો તો.
હા, એ ભાઈબંધની વહુનો હે. હા બરોબર, ભાઈબંધની વહુનો હે નહીં. હા અરે અરે પતી ગયું પાણી.
તાણ હેડ હેડ પેલા પોણી તો ના ચાલુ છે પોણી, પણ પેલો ચતુર ચોર નહીં મને કઈ જો છે ભેંસો પાવરાવો પીવરાવાનું.
હા હા, કાળુભા વાઘનો.
તાણ શું કરીએ અમે?
હા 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 હા.
તાણ છે ને અહીં આયા તા અને કઈ ગયા છે કે મારી ભેંસોને હાચવજો, એ મઠ લેવા ગયા છે.
અને ચોકન જાય મઠ લેવા.
તો બીજા નામ વાયો છે ને તો મઠ લેવા ગયા છે.
હા, મઠ લેવા જાય.
હા, પેલા આવડા આવડા મઠ થાય ને એ લેવા ગયા છે.
હવે આપણે પેલા આવીએ.
હા, તો અને તોય કન બે આ પોણી જોજે બરોબર.
હા હા,
હું આવું છું ભેંસો પીવરાઈને.
હારે યાર હું જવું.
હા, જાતો નહીં અને વ્યવસ્થિત વાજે પાછો અને બેસી ના રહેતો.
હા હા, પણ ફાટવા તો દો.
હો હા, અને હું જઉં છું ભેંસો પીવરાવા બરોબર.
હારે અને પાલઈ પાછો લોટાઈ ના પાતા પા, ભેંસને ના ફાવે પાણી તો હોની ડોલથી પાવાનું.
એટલે આ ડોલથી પીવરાવાનું હોય તાણે.
હા
અને ચતુર એ મને કઈ ગયો છે ને મઠ લેવા ગયા છે.
હા,
આવડા ને આવડા મઠ નહીં પાકતા એમને.
હવે આવડા આવડા.
તો મેં કીધું છે તો ખરું. ના ના કે મારે બે વાગે પતી જશે. હું પત આ ચાર વાગ્યા પત્યા પત્યું હજુ પતતું જ નહીં. બસ એમને પાંચ વાગે તો એ નહીં પત. અને કહે છે બે વાગ્યાનો વાયદો કર્યો છે. ઠેસર આવે છે, ઠેસર આવે છે. આ પાંચ વાગવા આવ્યા તો અહીં ઠેસર આવતો હોય અને વાયદા કરે છે. એક બે કિલો મઠ હાલે તોય સારી વાત છે. અને કે કઈ ગયા છે ભેંસો મારી હાથવજો. હું ભેંસો હાથવજો તાણ એક કિલો મઠ હાલે તોય સારી વાત છે. એટલે આ ખોણા એક પડી છે, પાપડી છે ને.
લઈ લે લઈ લે.
હા, પાપડી પડી છે. શું કરવાનું યાર? લે ઓ ઓ ઓ ઓ પીવો. તમને કઈ ગયા છે પાણી પીવડાવજો ભેંસોને. ઓ વ ઓ ઓ ઓ હા, અરે આ તો મારો છે ખરી. અરે આ ડોલ તમને લેવાની યાર. હા, અરે અલ્યા તારી ડોલ એ પીવડાવવાનો ધરો નહીં ને. આ ચતુરનો તો શું કરવાનું આમાં? તાણ હા, શું ફાટ્યું?
એ કાકા, ચોકન ફાટી ગયું, પેલું એ પાડ્યું આપણું.
કોનું પાડ્યું?
બધા ઘઉંમાં પાણી જાય હંગાત.
એટલે પણ તારે બોધી ના દેવાય.
હા, દોરી તો લઈ ગયા તમે બધા માટે પતંગની.
હા, હની દોરી? અરે આમ એ પાવડો નહીં, એ પાવડેથી પતંગની દોરી ના આવો આમાં.
તો
એ પાવડો છે ને, પાવડેથી માટી લઈને બોધવાનું હોય.
તો તમે નાખી દો હેડો, તમે હારો નાખી દો ફરોબર, જલ્દી જલ્દી.
ખરા એટલી ખબર નહીં પડતી? હું નાખી જાઉં
બધા ઘઉંમાં પાણી જાય હંગાત, બધા ઘઉં બધા હોય
બધા જા, હું તું બોધતો આવી જાય ને. હું આ ભેંસો પી હવે હા ને આ કોણ મેકી દઉં આવી જાય એ પાડ્યું.
પાણી વાળું.
હા, હનો ફોન?
હું ફોન લઈ આવ્યો. મોબાઈલ મોટો આઈફોન, આઈફોન લાખ રૂપિયા વાળો.
કયો મોબાઈલ? લાખ રૂપિયા વાળો મોબાઈલ?
હાથ તો હાથ તો
તારી મોબાઈલ લાયા કરતા હું બે ભેંસો ના લાવું બે, તો એમાં દૂધ ખાવા મળે. તો તારે મોબાઈલ જોઈએ છે.
ફોનમાં તમને જોવા ના મળે, ફોનમાં ના મળે જોવા તમને બધું.
મારે નહીં જોવું, તું જતો હોય જાય હે ને પારી.
હે ને, હું તો હું તો નહીં ગટુ ફોન વાળા વગર, ફોન લાવ્યા વગર નહીં જાએગા.
ના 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 ના, જા, ચમ નહીં જાયેગા?
પાણી વાળને કે લીએ નહીં જાએગા.
તું જા, મોબાઈલ હા લાવી આલે, જા હેડ.
ચાલ હાથ તો મોટો
ઓહો ઓહો, જા હેડ. ઓહો, એ પારી પોણી વાળતો હોય, જા હેડ, પારી વાળતો હોય.
હા ચાલ ફટોફટ.
હો હા
હા ફોન ના લે તો ભૂસકો જ માર દેવો. કાકા, ઓ કાકા, શું વિચાર્યું?
હા, હનો
ફોન નહીં લઈ આલવાનો?
હનો ફોન?
Mobile iPhone.
IPhone હનો?
હા, મોબાઈલ મોટો નહીં લઈ આલવાનો?
ચમ?
રંબા
એટલે મોબાઈલ હનો મોબાઈલ
મોબાઈલ રમવાનો. પેલા બે ખબર રમી બે જણા.
કોણ રમે છે? તું નેચો આય, નેચો આય.
ના, પેલા ફોન લઈ આલો. આ છૂટું મેલે ને ક અને ઉપર આવે ભાઈ લઈ આલો ને યાર.
એટલે નેચો આય, નેચો આય. હા,
આવું ભાઈ
આઈ જા.
આવી જાવ ને.
હા,
સાચું કયો
એટલે મોબાઈલ હાનો લેવાનો તો?
તાન રમવા લઈ લેવાનો. પેલા બે જણ લાવી મોટો ફોન લઈ આલે આવી.
ના, મોબાઈલ તને મોકલ્યો તો તો આગળ મુએ.
હા, મોબાઈલ લેવા જવાનું એમ કીધું હો.
હા, પોણી વારવાનો નતો મોકલ્યો? અત્યારે નહીં, તું નેચો ઉતર.
પેલા બે રમી ગઈ પણ ફોન.
એ નેચો આય ભાઈ, નેચો આય.
ના યાર, પેલા ફોન લઈ આલો પછી જાવ.
કેમ હું ફોન લેલો?
મોબાઈલ
ઓ આવો ભાઈ, અરે આ જુઓ ને, મોબાઈલ દખલ હોનો હો.
અરે આ હું અરે આ શું કરીશું આને? મોબાઈલ દેખાડી આને.
ફોન લઈ આલો પેલા.
હા, બે જણ.
અરે આ
મોબાઈલ જ લેવાનો હતા ને.
અરે આ તારી આ આને તો વારે કઈ પૈસા તો શું થશે તમારું?
એ જેના થઈ જાય, હું એમના પર પડતો જેના ના થઈ જાય.
અરે આ અરે આ ઉતરીએ ફોન દેખા લે.
એટલે એમને બે શબ્દ કયો.
અત્યારે
બે શબ્દ જ કીધા પણ કહેવાનું.
આવું રિહાવાતું હશે? કોને શીખવાડ્યું? એનો ફોન ના વન બધું ના હોય, નાટક કરે છે.
પેલા બે નહીં રમતા ફોન?
લાગે પેલું હોજ્યું છે, હોજ્યું નહીં વળગાડો ને પેલું.
ક્યાં બે રમે છે? લાય ના ધોકોલું છો જ્યો. આઈ નેચો આઈ.
એ લઈને આવું, હોજ્યું ખોલીને આવું. ઉતર ને તો
હા,
ફોન લઈ આલો પેલા ફોન તો જ.
એટલે ફોન જુઓ તો ખરા.
ઉતરી શું છે કામ વહેલું છૂટું હમણાં
છૂટું ના મેલાય.
કેમ
ઉતર ઉતર, નેચો ઉતર, ઉતર, તું
હું મારી છૂટું મેલું
મોણા મેલે
નેચો ઉતર.
મેં ફોન લેવા અત્યારના છોકરા પાછો ફોન દખાડી થઈ ગયા.
ફોન તો જુઓ તો ખરા. અને એ પાછો પેલો ચિયો ફોન? હા,
કયો ફોન લે?
આઈફોન.
આઈફોન લ્યો. અહીં બાપો આખો દાડો મહેનત કરે છે, પોણી મારે છે, તો અમને મહેનત કરવી નહીં અને મોટો આઈફોન જોઈએ છે અમને.
હમ આઈફોન એ કેવો આઈફોન આવો પાછો?
તો આ દસ હજારનો લાવ્યો ગયા વર્ષે આવ્યો તો સારું છે. ભેડા પાને પાંચે તો દસ હજારમાં લાવ્યો આ. અને હમણાં પચાસ હજારનો
તું ન્યાચો આય નાખો.
તે ભેડામાં પાણી તો કને વાળ્યું તો?
મોબાઈલ, લાખ રૂપિયાનો મોબાઈલ જોઈએ.
મેં વાળ્યું તું.
હા,
ભેડામાં પાણી કને વાળ્યું તું? મેં વાળ્યું તું.
પોણી વાર તો આવડતું નહીં.
તાન
હે હજુ વગાડાવીને ન્યાચો ઉતારો.
આઈ ને નેચો આય, આઈ નેચો નકર બરગારું છું.
ફોન લઈ આલા પેલા.
અલે ફોન હારો, તું નેચો આય, નેચો આય, ફોન આલું તને.
પેલા બે રમી હો.
ફોન લેવા છે ને ફોન
પછી લઈ આવશે ફાઈનલ.
ઓવા ફોન તો તમે તમારા છોકરાને ફોન આવું લઈ આલી તું તો, અને અમને ફોન જોઈએ છે, ચડી ગયા છે ઉપર.
દેખાતા ના જોજો, ફોન દેખાડી થઈ ગયા છે. કશું લઈ આવીને હું નહીં વાપરતો ને. રિહાવ ના કરવા એટલે નેચી ઉતાર ખરે ફોન ના ફોન હોય તાના.
હા, કમાવાની શક્તિ નહીં, કમાવાની શક્તિ નહીં તો ઉતરો.
હા, આ ફોન દેખાડી હોય છે.
પેલા બે રમી હો.
અલે આ મને તો ભારે કર્યું અને સમજાવો કોક કરીને યાર.
લઈ આલી છે
હા, લઈ આલા તો હેલા મૂર્ખા ફોન ના ફોન તમે.
ખાલી કહીએ લઈ આલી એમ કઈ કહેવાનું.
હમ
નેચા આવે ને પછી તો જુડિયા ટેકન નાખું, બે ત્રણ મારી દઉં નેચા આવે એટલે.
હું એવું પણ હા છોકરું છોકરું હા ઓ મુજે સમય ચલાવે છે
હા પકડો.
એટલે હું વાતો કરો બે જણા, નક્કી કર્યું
બહુ લાડ કરી કરીને.
ઓવા ઓવા લીયા લીયા તને આય.
ફોન લાડ લાડ કરી કરીને તમે શીખવાડ્યું બધું.
ઓવા લીયા લીયા નેચો આય.
ફાઈનલ?
હવે બે જઈએ છે લેવા, તારે આવવાનું અંગાથી.
ના, તમે બે લઈ આવો, મારે તો નહીં આપું.
ફોન લેવાના છે કે નહીં લેવાના?
લેવાનો છે ને.
આનું અનચિયલ
આ તો આ બાકી છે લાડ કરે છોકરા અવાજ થાય બહુ ના પાડીએ છીએ તો બહુ લાડ ના હારો, માપમાં હારું બધું.
શું કરીએ હવે કે હડો,
છોકરું ખાય ખાય ભલે હોનાનો કર્યો પણ એને માપમાં રાખવું પડે.
પણ રહેતા નહીં આ જુઓ ને.
તાને હું તે
સોનાનો કરે તો કદાચ ખવડાવે જ નહીં ને.
હા નેતા લઈ આલું હેડ, તું નેતા લઈ આલું મોબાઈલ.
સાચું કે
લ્યો હજુ હોનાનો કર્યો ખાવો છે.
ઓવા હેડ, આપણે લેવા જઈએ હેડ.
ના ના
પૈસા જ હોય ફોનમાં બતાવજો.
આ રહ્યા પૈસા હેડ. ઓવા આ રહ્યા.
તું તને ને એસી ફોન વાળી
અલે આ રહ્યા બીજામાં પૈસા છે.
સાચું કેવા ફાઈનલ?
આ રહ્યા જો પાકીટ જો.
હા,
બોલાવો કોકને બોલાવો.
માનતો નહીં, પૈસા બતાવવા પડશે મને, પૈસા બતાવવા પડશે.
હા, તમારો છોકરો છે બતાવો.
જુઓ કેટલા હર્યા.
આ સો રૂપિયા હા લાગે તાન
અરે સો રૂપિયા નહીં, પાંચસો પાંચસો દસ હજાર જેવા છે.
ઉતરે ને તો
જો દસ હજાર જેવા હે.
નેવું હજાર તો લાવજો.
લે તો અહીં દસ હજાર થાય આ તો.
એટલે પણ પેલા પેલા અરે રોકડા હાલવાના બરોબર, પછી ફોનમાં કરી નાખે હું એ તો.
હમ ફોનમાં વાપરો તમે.
ઓવ ફોનમાં કરી નાખે.
ગુલુ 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 ગુલુ
ઓવ કે શું કહેવાય એને?
ગુલુ ગુલુ
હા હેન હા એક જે તે હોય હેન આવી જા ને, આવી જા હેન, આવી
એટલે બોલો બોલો ના કહેવાય, ગૂગલ પે કહેવાય.
ક્યાં
એ તો
જા
ને તું
ફાઈનલ આવું.
લે પાકીટ લે,
ચાલ આવો.
વાગ્યું પકડી રાખું હો હું,
આવી જા નેચા આવી જા.
હા, તમે હું આવું હેરો.
વાગ્યું પકડી રાખું હો.
હા આવી જા.
સાચું ને?
હા વાત તું આવી જા હેન નેચે.
હાલો એ ખાઈ કરે
ફોન લેવું છે, ફોન લેવું છે, ફોન લેવું છે, ફોન લેવું છે,
અરે હું નહીં,
બરોબર છે.
ફોન લેવું.
લે જો કહો ફોન
લાવજો લાવજો લાવજો.
પણ વાપરો તો ખરા. અલે કાકા, એ કાકા,
ફોન છોકરા ફોન અરે એ મને હું લેવા
અરે નહીં, વાપરો તો ખરા.
અલે અલે તમે હું જતા રહો.
મારા છે લે.
અરે તમને અરે તમને વાગે છે.
અરે
અરે અરે અરે અરે અરે અરે અરે અરે અરે ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
અરે ચમ પડી ગયા? હા હા, ચમ પડી ગયા?
અરે આવું થયું, અરે આ આવું થયું. આ તારા દેખા, આ તારા તારા દેખા, તારા દેખા,
અમને ભાગી નાખ્યું. અરે
એમાં
એ નહીં, પેલા બેને મને કીધું તું વાગ્યું તો મને વાગ્યું નહીં, વાગ્યું વાગે
તારા દેખા. ઓહો, વાગી તો નહીં ને? બેહી ગઈ છે. અરે તારી, જો જો, આ કેવું થયું? લાફો મારે ને.
એવું નહીં, પેલા બેને મને કીધું.
ઓહો, હા હા હા, પાણી લાય, પાણી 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 પાણી.
બેજો બેજો બેજો, પાણી પીવું?
પેલું મારો મારો ફોન દેખાવ.
એવું નહીં, વાપરો. મને પેલા બેને કીધું તું ફોન ટોકી પર નહીં બેઠા.
કોને કીધું તું?
સંત પર સંત પર સંત પર સંત પર
સારો છે ને. એટલે વધારે વાજુ લાગે છે.
હા, બે બે લે તારી.
એટલે શું થયું? ભાજી ગયું. ઓહો, અરે આ એ ભાજી ગયું.
હે કાકા,
આ એ ભાજી ગયું. શું હતું આ?
તમે તો આ રમકડું ભાગી નાખ્યું, ખબર પડે?
અરે અરે રવા દો. હા, દવાખાને લઈ જઈશું.
ના,
હા,
ફાર્મા ફાર્મા બાજુ
ફોન લેવા.
આ તારા,
દેખો બાજુ
અરે પેલા મારું છું.
અરે પણ તમે તો એવું નહીં, મને ને પેલા બેને કીધું, પેલા ટોકી પર નહીં બેઠા.
હા, ક્યાં બેને કીધું તું? જો મારી વાતો પર તને મોબાઈલ લઈ આલું, પણ કોને કીધું તું એનો નોમ દે.
હા હા, પેલા બે આપડે હા ને કોઈ ફાઈનલ પક્કા પ્રોમિસ.
ફાઇનલ મોબાઈલ લઈ આલું તને, પણ નોમ દે ખાલી.
હા, પક્કા પ્રોમિસ પ્રોમિસ.
હા, પ્રોમિસ. હા હા, મારે હું હું પ્રોમિસ આલું છું, કહું છું તો ખરો.
અરે પ્રોમિસ તો કરો. હા, પેલા બે નહીં રખડેલ આપડે
ક્યાં જવાના?
યા એ રખડેલ નહીં, એ તો ગોમની બે ઉમેટો છે.
એવા નામ
તાય આખો દાડો જમણા જૂટતા હોય
હા, એ બે
એકનું નામ ઉબેટ,
છે.
ગોમની ઉબેટો છે.
બે ઉબેટો નામ, એકને એક ઉબેટ ને એકને બે ઉબેટ.
તો
અરે ગામ
એમને તો આખું ગોમ બગાડ્યું.
હા,
તાણ
કરે છે કર્મ એ રહીને ભોગવા બીજા એવું કામ કરે છે એ તો
તાણ
તમે લઈ જશો ફાઈનલ?
કશું ના લેવાય
હું શું કહું છું,
હા
ફોન વર.
હોભરો,
હા
હમ
એ બે ઉપે ઉબેટો છે ને, એ કરે છે કર્મો એ રહ્યા અને ભોગવવા આખા ગોમ ન પડે છે.
હા હા
એટલે ભેગો હું અહીંયા આવી ગયો.
તો આવું
હા,
તો
તને
અને આયા આવી ગયા, ચો ધોકો વાગ્યો.
તમે પકડી રાખો, હું એ ઉબેટો જોડે જઈને આવું.
હા,
પકડી રાખો તમે.
તો સ્વાદે ઉખેર નાખો બે આવ્યાનો વૈરા પાડી નાખો.
અરે ઉખેડ નાખું બે નો બે નો. હા, એ આવું બે જણની ઉબેટ.
છોકરો છોકરો બગાડે છે. તું બે માં જે છોકરો બગાડે છે ખબર નહીં પડતી.
વાગ્યો એ વાગ્યું.
વાજી જે તારી લાવ ભાઈ જે જે કમારો તું બે આય કન તું એ આવો તો સુધી જવા નહીં દેવાનો એમને.
ક્યાં હમણાં કરતા તારે કૂદતા હતા. હા, હા યાર,
એ જોજો તમે. હા, હું આવું છું, હું પેલા બેના આવું છું
તમે ત્યાં જાઓ વૈરા ફાઈ નાખો ના.
હા હા,
તું બે લે તો કન જાઉં શીખર.
મળીને.
પણ હું જાઉં ને.
કહું છું બોલ.
હા, ઓ આખો દા ફોન ફોન કર્યો. મારે તો ફોન સ્વિચ ઓફ થઈ જાય, ચાર્જિંગ મેલે.
મારા જો વીસ ટકા ચાર્જિંગ છે હજુ તો.
મારે તો ગેમ રમી રમી ચાર્જિંગ પતી જાય.
પેલો ગટુ આવ્યો તો
નહીં આવ્યો કટું લાગે બરોબર રે આવ્યો કે નહીં હેરી આવ્યો શીખો જોવા જવું પડે ને ભાઈ.
એને તો જબ ચેક કરવા જો, પણ ડોહો કાકો યાર જબરો હ,
અને કાકો તો ભાઈ જાય તો મારે
આઈ જાય તો ચોક આપણને હવારે આપણું નામ આવે યાર.
તાન
શું કરવાનું?
બે રહેવાનું લાભો તો લાવો, આપણે થોડો કમ આવવાનું, એના કમ આવશે.
ઓહો,
ઓહો,
હા આયા લે.
એટલે ઉભરા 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 અહીંયા અહીંયા અહીંયા.
હા હા, હું તો
અમાર શું લે મારો હિમાં? ઓહો,
પેલા પેલાનું શીખવાડ્યું હતું તમે?
કોના
કોને અમે કશું શીખવાડ્યું નહીં તાન.
તમે હું નહીં શીખવાડ્યું તો તાર કાકો મોબાઈલ લઈ આલ છે ને લાખ રૂપિયાનો લાવજે ને. હા, આ તો આ હું ચોઈ શીખ્યા, આ હું ચોઈ શીખ્યા. લોકોના છોકરાને બગાડો છો.
કોને કોની વાત કરો તમે?
તો
અમે તો કશું
કોને શીખવાડ્યું?
ગટોના
શીખવાડ્યું
ગટુ તમારા જોડે આવ્યો જ નહીં,
હું નહીં આવ્યો, ગટુએ મને કીધું,
એ તો બીજા કોઈ શીખવાડ્યું હે.
તારો નામ દેતો તો
અત્યારે બાકી લાગે ના.
બાકી કહી દીધું. શું કહેતા?
ગટુએ તમને કીધું, તમારું નામ બેનો નામ દીધો.
અમે
મારી ગોમની ઉભેટો આવું કોઈને શીખવાડાય નહીં, કોકનો શીખવા છોકરોને હે ને શીખવાડાય નહીં આવું કે તમારો બાપુ મોબાઈલ લઈ આવશે ને આમ કરજો ને તેમ કરજો ને ફલાણું કરજો ને.
હું અમારું આવું તમે ચો શીખવાડ્યું? તે તો તને ના લઈ આવ્યા તો શીખવું પડે.
હા, આવું કોને શીખવાડ્યું? આવું કોને શીખવાડ્યું તને?
એ અમે નહીં શીખ અમે
તને કોને કીધું? આ છોકરોને હે ને ના શીખવાડાય તો ઉપર ચડી જાય છે.
અમે શું શીખવાડ્યું?
અમે નહીં શીખવાતા,
તો કોને શીખવાડ્યું તું?
અમે અમે
શીખ્યું ફોનમાં જોઈને કોકનું
હું શીખવાડ્યું છે
પતો અમે શીખવાડ્યું હોય
છોકરા હોય.
તમને?
પરવાનું બરવાનું?
એને શીખવાડ્યું કોને? તમને બે ગેમ રમતા હતા તમે?
અમને ખબર,
અમે તો ગેમ રમતા જ છીએ.
અમે તો અમે ફોન જ જોયો, અમે એના અમુક જોયું જ નહીં.
પણ આવા લોકો છોકરોને ના શીખવાડાય આવું. બેને જ શીખવાડ્યું છે.
હું કઉ છું ના નખાય છે ને, આપણો બૈરા ફાડી નાખશે.
હા, ના ના, હા.
સાચું કઉ છું.
સંગ એવો રંગ. આજ પછી ને આ લોકોને ભેગા થવા જ નહીં દેવા. હા, ભેગા બેહવા જ નહીં દેવા. આ બે ઉબેટો હે ને, આખા પેલી ત્રીજી ઉબેટ હે ને મઠ લેવા જઈ છે, તો ચાણા આવે છે મઠ લઈને. ના ભેંસો મારે પીવરાઈ પડે છે, પોણીએ મારે વારવાનું ને.